ખંભાત શાક માર્કેટની બાજુમાં ત્રણ ચાર દિવસથી બીમાર પડેલી અસહાય ગાયને કોણ સહાય કરશે? ભારતીય સંસ્કૃતિમાં ગાયને માતાનું સ્વરૂપ ગણવામાં આવે છે અને તેનું પૂજન અર્ચન પણ કરવામાં આવે છે. ગાયને કામધેનુ પણ ગણવામાં આવે છે. તે આમ વિવિધ રીતે ગાયને પવિત્ર માનવામાં આવે છે, પણ આ બધું ગાય જ્યાં સુધી સશક્ત હોય ત્યાં સુધી જ. જો કે ગાયને લઈને હાલ રાજકારણમાં મત લેવાનું પણ ચલણ વધી ગયું છે અને ગાયને લઈને ગૌરક્ષક દળ વગેરે પણ બની પોતાની ઓળખ ઊભી કરે છે. ત્યારે ખંભાત શાક માર્કેટની બાજુમાં જ ત્રણ ચાર દિવસથી એક ગાય બીમાર અને અસહાય અવસ્થામાં બેસી ગઈ છે. આ ગાયને કૂતરાઓ પણ હેરાન કરે છે. આવી પરિસ્થિતિ હોવા છતાં ભાજપ શાસિત નગરપાલિકાના ભાજપના નગરસેવકો કોઈ ગૌરક્ષકની નજર હજુ સુધી કેમ નથી પડતી? આ વિચારવા જેવી બાબત એ પણ છે કે આ બાબતે ખંભાત નગરપાલિકાના મુસ્લિમ કાઉન્સિલર ઇફ્તેરખા યમની એ આ નિસહાય ગાય માટે પાલિકા પર રજૂઆત કરવા સાથે તેમણે પોતાની સંવેદના પણ વ્યક્ત કરી છે. છતાં પાલિકા તંત્ર કે નગરસેવકોને કોઈ પડી જ નથી. માત્ર ગાયને નામે મત લેવાનો જ ઉપયોગ કરતા હોવાના મત સાથે ખંભાતના જાગૃત નાગરિક પ્રજાપતિભાઈએ પણ નગરપાલિકા અને ગૌરક્ષકોની નિષ્કાળજી બાબતે પોતાની વેદના ઠાલવી હતી. હાલ તો શાક માર્કેટમાં અસહાય પડેલી ગાયને કોણ સહાય કરશે? શું નગરપાલિકાના સત્તાધીશો અને ગૌરક્ષકોની નજર પડશે કે પછી આ ગાય પોતાની પોતાનો દમ તોડી દે તેની રાહ જોશે? રિપોર્ટર નયન પરમાર.
ખંભાત નગરપાલિકા આ એક્ટમાં એવી જોગવાઈ છે કે જે તે શહેરમાં ડબ્બાની જોગવાઈ હોવી જોઈએ અને અશક્ત અને બીમાર જે પશુઓ છે એ એમને ત્યાં ડબ્બામાં એનો રખરખાવ રખરખાવ કરવાનો, એની સારવાર કરાવવાની અને આ ડબ્બા રાખવાની જોગવાઈ ખંભાત નગરપાલિકામાં ક્યાંય પણ નથી. અને હું મુસ્લિમ તરીકે હું આપને કહું કે ગાય માટે સંવેદના, માણસને કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ માણસ હોય, એને પશુ પ્રત્યે સંવેદના તો હોવી જ જોઈએ ને. મારા ધર્મમાં પૈગંબર સાહેબ, અમારા પૈગંબર સાહેબે પણ એવું કહ્યું છે અને અમે એને માનીએ છીએ કે ગાયનું દૂધ એ ઉત્તમ અને એના કરતાં ગાયનું ઘી અતિ ઉત્તમ છે, એવું અમારા પૈગંબર સાહેબનું કથન છે અને એને અમે વળગી રહ્યા છીએ. એટલે મુસ્લિમ તરીકે ગાયને મારી સંવેદના એટલા માટે છે કે મેં ભૂતકાળમાં પણ મેં ભૂતકાળમાં પણ ગાય માટે બોર્ડમાં પણ રજૂઆત કરી છે અને ખંભાત નગરપાલિકાને મેં મારા લેટર પેડ ઉપર પત્ર પાઠવ્યો છે કે ભાઈ આ જે અશક્તને બીમાર ગાયો છે એને આપના તરફથી એને સારવાર કરાવવામાં આવે, એનો રખરખાવ કરવામાં આવે. પણ કમનસીબી એ છે કે જે લોકો આ ગાયનું નામ વોટ મેળવવા માટે વટાવે છે, પણ જ્યારે ગાયને જ્યારે સારવાર આપવાની થાય કે કોઈ જગ્યાએ બીમાર હોય એને પાંજરાપોળ કે દવાખાને પહોંચાડવાની થાય ત્યારે એમની સંવેદના જાગતી નથી. છેલ્લા બે કિસ્સાઓમાં મેં વારંવાર સત્તાધીશોને રજૂઆત કરી કે ભાઈ, એક તો ચિતારી બજાર ઉપર ગાય હતી, આ બીજી હમણાં ગવારા શાક માર્કેટ પાસે છે. મેં વારંવાર ફોન કર્યા, મેં વારંવાર કહ્યું કે ભાઈ આ ગાય મરી જશે, એકદમ અશક્ત છે, બીમાર છે, એને પહોંચાડવાનો આપ દવાખાને કાં તો પાંજરાપોળ મોકલો. તો મને એવો જવાબ મળે કે પાંજરાપોળમાં જગ્યા નથી. તો મેં એવું કહ્યું કે આપ એને એટલીસ્ટ દવાખાને મોકલવાનો આપ તજવીજ કરો. પણ સત્તાધીશો તરફથી, ખંભાત નગરપાલિકા તરફથી મને કહેતા દુઃખ થાય છે કે હું આપને ઇન્ટરવ્યૂ આપ્યું છું ત્યાં સુધી આજે ચોથો દિવસ છે, પણ આજ દિન સુધી એ ગાયની કોઈ સારવાર કે એની કોઈ દરકાર પણ લેવામાં આવી નથી. એટલે મને દુઃખ થાય છે કે જે લોકો ગાયના નામે વોટ માંગે છે એમની આ સંવેદના ગાય પ્રત્યે જાગતી કેમ નથી? એનો મતલબ એ હતો કે ફક્ત ગાય એક વોટ મેળવવાનું સાધન છે, એના સિવાય બીજું કશું જ નથી.
ખંભાત શહેરમાં રખડતી ગાયોનો તો ખૂબ જ ત્રાસ છે. રસ્તામાં હરતી ફરતી હોય છે તે એક્સિડન્ટ પણ થાય છે. અને બીજા નંબરમાં કે એની એ ગાયો જ્યારે પ્લાસ્ટિક છે, બીજો કચરો છે તે ખાઈ અને બીમાર પડે છે તો તેની સાર સંભાળ લેવા પણ કોઈ આવતું નથી. કોઈ મ્યુનિસિપાલિટી છે કે પછી કોઈ જાહેર સંસ્થા છે, કોઈ પણ એની સાર સંભાળ લેવા આવતું નથી. વત્તા ગાય મરી જાય તો એને ઉપાડવાની પણ કોઈ તસ્દી લઈ શકતું નથી. આ ખંભાત શહેરની આવી અહોદશા છે. હું એક હિન્દુ નાગરિક તરીકે, મને હિન્દુ નાગરિક તરીકેની આ જે પ્રેમ ભાવના ગૌ સેવા પ્રત્યેની છે એ પ્રત્યે હું આ મારો પોતાનું દુઃખ વ્યક્ત કરીને આ રીતના જણાવું છું કે કોઈ ગાયની કોઈ સેવા કરવા માટે મ્યુનિસિપાલિટી કે કોઈ અગાઉની સંસ્થાઓ જો આગળ આવી અને આ માટે યોગ્ય પગલાં લે તો મહેરબાની છે. ખંભાતની દુર્દશા થતી અટકવાની છે અને ખંભાતની આગળ જેમ બને તેમ પ્રગતિ થાય તેમ અમે ખંભાતવાસીઓ વિચારીએ છીએ.
હાલમાં જ શાક માર્કેટની બાજુમાં જ એક ગાય બીમાર પડી છે છેલ્લા ત્રણ ચાર દિવસથી.
શાક માર્કેટની બાજુમાં મુરલીધર ગેસ્ટ હાઉસની લાઇનમાં આગળ અત્યારે હાલની તારીખમાં એક ગાય ચાર છેલ્લા ચારથી પાંચ દિવસથી એટલી બધી બીમાર છે કે ઊભી પણ થઈ શકતી નથી. અમે બધી જગ્યાએ મહેનત કરી કરી અને થાકી ગયા અને લોકોના જે સંસ્થા છે ગૌ સેવા સંસ્થા તેમાં પણ જાણ કરીને થાકી ગયા, મ્યુનિસિપાલિટીમાં પણ થાકી ગયા અને તે છતાંય કોઈ આવતું નથી, કોઈ સાર સંભાળ લેતું નથી. આની આ જ દશા ખંભાત ગામની છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.